જૂનાગઢ ખાતે મૌલાના ભડકાઉ ભાષણના સંદર્ભમાં થયેલ કેસ બાદ વધુ એક કેસ કચ્છના ભચાઉ તાલુકાના સામખિયાળી પોલીસ મથકે નોંધાયેલ હતો. પૂર્વ કચ્છ પોલીસને સોંપાયા બાદ ભડકાઉ ભાષણ મામલે મૌલાના સલમાન અઝહરીને ભચાઉ કોર્ટમાં રજૂ કરાયા હતા. 14 દિવસના રીમાન્ડની માંગ કરાઈ હતી. કોર્ટે ન્યાયાધીશ દ્વારા 3 દિવસના રીમાન્ડ મંજૂર કર્યા હતા. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને લેતા પોલીસ દ્વારા કોર્ટમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. વધુ વિગતો રિમાન્ડની કાર્યવાહી બાદ જાણવા મળશે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ, કચ્છ.
આજરોજ સામખિયાળી પોલીસ દ્વારા મુફ્તી સલમાન અઝહરી સાહેબને ભચાઉની કોર્ટમાં શર્મા સાહેબની કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા અને સામખિયાળી પોલીસ સ્ટેશન દ્વારા તેમના તપાસ કરનાર શ્રીએ 14 દિવસની રિમાન્ડની માંગણી કરતા નામદાર શર્મા સાહેબની કોર્ટે મુફ્તી સલમાન અઝહરી સાહેબની 3 દિવસની રિમાન્ડ ગ્રાન્ટ કરેલી છે, જેથી 100% રિમાન્ડની મંજૂરી આપેલ નથી અને જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ છે તે મુજબ તેમને પાલન કરવાનું રહેશે તેવું નામદાર શ્રી ભચાઉની કોર્ટે હુકમ કરેલ છે.
મારું નામ છે વસીમ અહમદ સોદા અને હું ગાંધીધામ મુસ્લિમ યુવા અગ્રણી છું. આજે મુફ્તી સાહેબ સલમાન અઝહરી સાહેબને જે કોર્ટમાં આજે બચાવ માટે લઈ આવ્યા અને રજૂ કરવામાં આવ્યા, એમાં 14 દિવસના રિમાન્ડ માંગણી કરી. જજ સાહેબે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને પોલીસ પોતાની રીતે કામગીરી કરી રહી છે અને પોતાની રીતે હરેક મુદ્દાને વખોડે છે અને આગળ જે કાર્યવાહી કરશે એમાં અમે સહયોગ આપશું. વકીલ વકીલોના કામ કરે છે, સમાજ સમાજનું કામ કરે છે. તો મુસ્લિમ સમાજ એક અપીલ છે કે શાંતિ ધરાવીને રાખે. કચ્છમાં ત્યાં એવો વાતાવરણ ઊભો ના થાય આપણી વાતોથી અને તે 3 દિવસ શાંતિ રાખી. 11 તારીખ સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યું છે. 11 તારીખના મુફ્તી સાહેબ સલમાન અઝહરીને પાછું કોર્ટમાં લઈ આવશે, રજૂ કરશે. એના ભાઈને બધા મુંબઈથી આવેલા છે અને પોતાના ઘરે સહી સલામત પહોંચી જશે. તો આપણને ક્યાંય પણ કચ્છમાં એવો માહોલ ઊભો ના થાય એના માટે ખાસ અપીલ છે મુસ્લિમ સમાજ.